વલસાડ તાલુકામાં અગિયાર ગામના લોકો ગંદુ પાણી પીવા મજબૂર બન્યા. વલસાડ તાલુકાના અગિયાર ગામના લોકો પાણી પુરવઠા યોજનાનું ગંદુ પાણી પીવા મજબૂર બનતા સેગવી ગામના સરપંચ મુકુંદભાઈએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, વલસાડ તાલુકાના અતુલ, હરિયા, દિવેટ, અટાર, ભગોટ, મોગટડુંગરી, તિથલ, સુરવાડા એમ કુલ અગિયાર ગામના લોકોને પાસવા ટ્રેડર્સ નામની એજન્સી દ્વારા પાણી પહોંચાડવામાં આવે છે, પણ છેલ્લા બે માસથી અગિયાર ગામના લોકો દુર્ગંધ અને ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે. વારંવાર પાણી પુરવઠાને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ પણ નિકાલ ન આવતા, જેને લઈને આજરોજ તિથલ ગામના સરપંચ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ છે અને અગિયાર ગામના લોકોને ચોખ્ખું પાણી મળે એવી માંગ ઉઠવા પામી છે.
આજે અમે હું સેગવી ગામનો સરપંચ છું. અમારા દેવેદ હરિયા પાણી પુરવઠા જૂથ યોજનાના અગિયાર ગામો છે. છેલ્લા બે મહિનાથી આ તમામ ગામોમાં પાણી ગંદુ અને દુર્ગંધ મારતું આવે છે. આ પાણીના લીધે આ અગિયાર ગામોમાં ઘણા એવા ઝાડા ઉલટીના કેસો થયા છે અને લોકો બીમાર પડી રહ્યા છે. કોન્ટ્રાક્ટરને અમે ઘણીવાર રજૂઆત કરી, અધિકારીઓને પણ રજૂઆત કરી, પણ અધિકારી અને કોન્ટ્રાક્ટરનું સમતોલન ન હોય એવું અમને જાણવા મળ્યું છે. અધિકારીને કોઈ ગણતા નથી અને કોન્ટ્રાક્ટર એમની મનમાની ચલાવીને ફક્ત ને ફક્ત વાલમેન સાથે વાત કરીને આ કામ કરે છે. અમદાવાદથી એ ભાઈ ઓપરેટ કરે છે આ એજન્સી. હાર્દિકભાઈ કરીને કોઈ એજન્સીના પાસવા ટ્રેડર્સ નામની એજન્સી છે, એ આ કામ કરી રહી છે. પણ અમે આ અગિયાર ગામના તમામ ગ્રામજનો ત્રાહિમામ થઈ ગયા છે આ એજન્સીના પાણીથી. પહેલાંના જમાનામાં અમને પાણી સારું મળતું હતું અને ચોખ્ખું પાણી પીવાનું મળતું હતું, પણ જ્યારથી આ એજન્સી આવી છે ત્યારથી પાણી છેલ્લા બે મહિનાથી બહુ જ તકલીફ પડે છે આ પાણીની. અને આવું પાણી અમે કાંઠા વિસ્તારના ગામોને પીવા માટે મજબૂર થઈ ગયા છે. સરકારે નલ સે જલ યોજના, ઘર ઘર યોજનામાં લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે સારા હેતુ માટે, પણ આવા એજન્સીના લીધે અમારે આવું પાણી પીને પણ રહેવું પડે છે. એટલા માટે અમે આજે આ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને યોગ્ય કાર્યવાહી કરી તમામ ગામોના માણસોને ચોખ્ખું પીવાનું પાણી, શુદ્ધ પાણી મળે એ માટે આવેદનપત્ર આપ્યું છે. એ ત્યાં ફિલ્ટર પ્લાન્ટમાં જે રેતી ચેન્જ કરવાનું આવે, એલએન ચેન્જ કરવાનું આવે, એમાં કોઈ પ્રોસેસ કરતા નથી અને સીધું જે નદીનું પાણી આવે છે એ પ્રોસેસ વગર એ લોકો સીધું જ મોકલાવે છે. એના લીધે આ તકલીફ પડે છે. ગામોમાં ઘણા ઘણા કેસ થયા છે કે જેને ઝાડા ઉલટી થઈ છે, તાવ થયો છે, મેલેરિયા થયો છે, એવા ઘણા કેસ છે જે લોકો મૌખિક આવીને ઘરે કહી ગયા છે.